મધ્યપ્રદેશમાં રીવાના નવ વર્ષની બાળકી પર બળાત્કાર અને હત્યાની તપાસ કરી રહેલી પોલીસે જણાવ્યું કે માહિતી મળે કિશોરભાઈએ મોબાઈલ પર પાર્ટનર કનેક્ટમાં જોયા બાદ તેનું યૌન શોષણ કર્યું હતું અને ત્યારબાદ તેની હત્યા કરી. આરોપીની માતા અને તેની બે મોટી બહેનમાં અવર મદદ હતી. મધ્ય પોલીસે આ કેસને ઉકેલવા માટે લગભગમાં પચાસ નવ વર્ષની બાળકી પર તેના તેર વર્ષનો ભાઈબંધ મોબાઈલમાં ફોન ફોનમાં જોયા બાદ શોષણમાં કરી હત્યા કરી નાખી હતી અને આ આરોપી બે મહિના બાદ તપાસ કરી હતી અને આ માટે સત્તરથી અઢાર વર્ષની ઉંમરે આ ઘટના કવરમાં પર મદદ કરી હતી અને પચાસ લોકો પૂછપરછ આરોપી વ્યક્તિની સઘન પૂછપરછ અને ટેકનોલોજી પુરાવા આધારે આધારે પીડિતના ભાઈ અને તેના માતા અને બહેનોને અટકાયત કરી. સોળ એપ્રિલના રોજ મધ્યપ્રદેશ પોલીસ માહિતી મળતા આંગણામાં યુવતીમાં લાશ મળી હતી અને આંગણામાં બળાત્કાર કર્યો હતો અને પુરાવા શરૂ થતાં આ ઘટના વિશે સમાચાર એજન્સી સાથે વાત કરી. રીવાના પોલીસ સાથે સોળ એપ્રિલમાં પોલીસમાં બાળકીમાં બળાત્કાર ગુજારીમાં પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી અને પીડિતના મૃતદેહનો તેના ઘરમાં આગળમાંથી મળી માહિતી સગીરા સાથે પિતા ધમકીમાં દબાવીને તે બાદમાં માતાને જગાડી હતી અને માતાને વિશ્વાસમાં આપ્યો હતો કે તે પીડિતની હજી પણ જીવંત છે અને દુઃખી પોલીસ તપાસમાં ઘટના મોટી બે મોટી બહેનમાં જગાઈ હતી કે તપાસ ગેરમાર્ગમાં દોરવા પોલીસ વતીની તપાસ કરી હતી અને આ ગુનો કબૂલી લીધી અને બાળકીના પરિવાર સભ્યોને પોલીસે જણાવ્યું કે ઝેરી જંતુ કરડવાથી તેનું મોત નીપજ્યું હતું, પરંતુ તપાસ મળ્યા બાદ ઘરમાં પ્રવેશ સંકેતમાં નથી, પરંતુ આ કરવા ઇનકારમાં તે આ અંકિત પછા લોકો પૂછપરછ કરી શંકામાં આધારે આ પૂછપરછના કારણે આ લોકોને જેને તે પગલો ગુનો કબૂલ્યો હતો કે એસપીનું જણાવ્યું હતું.